વર્ષોથી ગુજરાતની બહાર આંધ્રપ્રદેશમાં વસતા ગુજરાતીઓ દ્વારા પોતાના વતનની સેવા કાજે મા અંબાના દર્શને જતા માઈ ભક્તો માટે અનેરો ઇડલી સાંભરનો કેમ્પ યોજવામાં આવે છે, જેના ભક્તો ભાવપૂર્વક લાભ લે છે. કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી પણ ત્યાં હૃદયમાં તો ગુજરાત. જય જય ગરવી ગુજરાત. ગુજરાતના લોકો પોતાની સંસ્કૃતિ, સ્વાગત અને ધંધાકીય ક્ષેત્રે વિદેશભરમાં સ્થાયી થતા હોય છે. દેશ વિદેશમાં પણ ધંધાકીય, શૈક્ષણિક ક્ષેત્રે પોતાના પરિવાર સાથે રહેતા જોવા મળે છે. પરંતુ માદરે વતનની યાદ કોઈ પણ વ્યક્તિ હોય તેના વતન માટેનો પ્રેમ ક્યાંક ને ક્યાંક વતન પ્રેમની અનુભૂતિ કરાવે છે. આવા જ માદરે વતન માટે સેવા કરવા દર વર્ષે ગુજરાતી પરિવારના લોકો ભાદરવી પૂનમમાં મા અંબાના દર્શને જતા માઈ ભક્તો સેવા આપવા અચૂક ગુજરાત પધારે છે. આશરે પચીસ વર્ષથી આંધ્રપ્રદેશમાં તેલંગાના ખાતે સ્થાયી થયેલા ગુજરાતી મિત્ર મંડળ દ્વારા છેલ્લા દાંતા તાલુકાના નારગઢ પાસે વીસ વર્ષથી ચોવીસ કલાક ઇડલી સાંભરનો સેવા કેમ્પ વિનામૂલ્યે શરૂ કરવામાં આવ્યો છે. આ ગુજરાતી પરિવારના લોકો ઇડલી સાંભર બનાવીને તમામ સાધન સામગ્રી ઇડલી સાંભાર બનાવવા કારીગરો સુધી ત્યાંથી લઈને અહીં આવે છે. પ્રસાદ રૂપે ચોવીસ કલાક ખડે પગે ઊભા રહી ભક્તોને ગરમા ગરમ ઇડલી સાંભાર પીરસતા નજરે જોવા મળે છે. તમામ ગુજરાતી પરિવાર ઉત્તર ગુજરાતના વતની છે. છેલ્લા પચીસ વર્ષોથી તેલંગાના ખાતે વસવાટ ધરાવે છે, પરંતુ ભાદરવી પૂનમ આવે એટલે આ લોકો તમામ કામકાજને પડતું મૂકી ભાદરવી પૂનમના મેળામાં છેલ્લા વીસ વર્ષથી મા અંબાના ભક્તો માટે સેવા અર્પણ કરતા રહે છે.
અમે લાસ્ટ વીસ વર્ષથી આ કેમ્પ અમે ચલાવીએ છીએ અને તેલંગાણાનો કેમ્પ છે અમારો, એકદમ સાઉથ ઇન્ડિયન ટેસ્ટ છે અહીંયા. અને મા અંબા પ્રત્યેની આસ્થા એક અભિવ્યક્તિ કરવા માટેનો એક આ સુનહેરો અવસર અમને ભાદરવી પૂનમના મેળામાં અમને મળતો હોય છે, જેનો અમે મા અંબાના દર્શન અર્થે પદયાત્રા ચાલતા જતા લોકો માટે જે અમે સેવા કેમ્પ લગાવીએ છીએ, સતત માતાના ભક્તો માટે સેવાનો અમને લાભ આપતા રહીએ છીએ. અને અમારા કેમ્પમાં અમે આનું મટીરિયલ હૈદરાબાદથી લાવીએ છીએ અને એમના કારીગરો બધા બનાવવા બી ત્યાંથી આવે છે અમારી સાથે. અને અમારા મિત્ર મંડળના સભ્યો સાથી વીસ પચીસ મિત્રો બી સાથે બધા પંદર દિવસ ત્યાં અમારું કામકાજ બધું છોડીને અમે અહીંયા આ મા અંબાના પદયાત્રા જતા લોકો માટે સેવા માટે અહીંયા અમે સેવા કેમ્પ ચલાવીએ છીએ. અને આમાં અમે
ખાસ કરીને કેટલા પદયાત્રીઓ અહીંયા ભાગ લે છે, તમારો આ પ્રસાદ ગ્રહણ કરે છે અને તમારી આ કરવાની તમારી મેઇન ઈચ્છા કઈ રીતે જાગી અને કેમ કરો છો?
કેવું, અમારા અમારા બે ચાર મિત્રો પેલા શરૂઆતમાં અહીંથી પદયાત્રા ચાલતા ગયેલા, એ લોકોને એવો વિચાર આવ્યો કે આપણે બી આવું કંઈક બીજા કેમ્પો જોઈને એવું લાગ્યું કે આપણે આપણા દેશમાં આપણે જે દૂર આપણે આપણા સ્ટેટથી દૂર વસીએ છીએ, પણ આપણને આપણા કંઈ આપણા વતન માટે કંઈક કરવું જોઈએ એમ કહીને આપણને આવી ઈચ્છા વ્યક્ત થઈ તો આપણે આ કેમ્પ ચાલુ કર્યો. એમ
કેટલા પદયાત્રીઓ ભાવ આ પ્રસાદનો લે છે?
મિનિમમ આપણે આ છ દિવસ અમે ટ્વેન્ટી ફોર સેવન ચલાવીએ છીએ. રાત ચાલુ કર્યા પછી એક સેકન્ડ માટે બી બંધ નથી કરતા આપણે, અને સતત ગરમા ગરમ પ્રસાદ આપીએ છીએ અને મિનિમમ દસથી બાર લાખ લોકો અમારા પ્રસાદનો લાભ લેતા રહે છે.